નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ગણિત વિષયમાં શીખીશું લ.સા.અ કોને કહેવાય અને બે કે બેથી વધુ સંખ્યાઓનો લ.સા.અ કેવી રીતે શોધવો તે આપણે શીખીશું. લસાનું આખું નામ છે લઘુત્તમ સામાન્ય અવયવી, એટલે કે બે કે બેથી વધુ સંખ્યાઓનો નાનામાં નાનો સામાન્ય અવયવી. મિત્રો, લ.સા.અ કોને કહેવાય તે આપણે એક ઉદાહરણથી સમજીએ. સૌપ્રથમ આપણે છ અને નવના અવયવી લખીશું. તો છના અવયવી છે છ એકા છ, છ બે બાર, છ તરી અઢાર, છ ચાર ચોવીસ, છ પંચા ત્રીસ, છ છ છત્રીસ, છ સત્તા બેતાલીસ, છ અઠ્ઠા અડતાલીસ, છ નવ્વા ચોપન, છ એ દાન સાઠ. આમ આપણે છનો ઘડિયો બોલી અને પ્રથમ દસ અવયવી લખ્યા. હવે નવના પ્રથમ દસ અવયવી લખીશું. નવ એકા નવ, નવ બે અઢાર, નવ ત્રણ સત્યાવીસ, નવ ચાર છત્રીસ, નવ પંચા પિસ્તાલીસ, નવ છ ચોપન, નવ સત્તા ત્રેસઠ, નવ અઠ્ઠા બોતેર, નવ નવ એક્યાસી, નવ એ દાન નેવું. હવે છ અને નવના પ્રથમ દસ અવયવીઓમાંથી અઢાર, છત્રીસ અને ચોપન એ પ્રથમ ત્રણ સામાન્ય અવયવીઓ મળે છે, જેમાંથી અઢાર એ સૌથી નાનો સામાન્ય અવયવી છે. માટે અઢારને છ અને નવનો લઘુત્તમ એટલે કે સૌથી નાનો સામાન્ય અવયવી, એટલે કે ટૂંકમાં આપણે તેને લ.સા.અ કહીશું. આમ બે કે બેથી વધુ સંખ્યાઓના સામાન્ય અવયવીઓમાં સૌથી નાનો સામાન્ય અવયવી એટલે લ.સા.અ. મિત્રો, આપણને અવિભાજ્ય સંખ્યાઓ કોને કહેવાય તેના વિશે જાણકારી છે, જેમ કે બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર, ઓગણીસ વગેરે અવિભાજ્ય સંખ્યાઓ છે. આમ બે અથવા બેથી વધુ સંખ્યાઓનો લ.સા.અ શોધવા માટે તે સંખ્યાઓનો આપણે નાનામાં નાની અવિભાજ્ય સંખ્યાથી ભાગ ચલાવીશું. તો ચાલો આપણે અવિભાજ્ય અવયવની રીતે લ.સા.અ કઈ રીતે શોધવો તે શીખીએ. સૌપ્રથમ બે સંખ્યાઓનો લ.સા.અ શોધતા શીખીશું. પ્રથમ ઉદાહરણ છે, આપણે નવ અને પંદરનો લ.સા.અ કઈ રીતે શોધવો તે શીખીએ. તો સૌપ્રથમ આપણે એક કોષ્ટકમાં નવ અને પંદર લખીશું. હવે નાનામાં નાની અવિભાજ્ય સંખ્યાથી આપણે બંને સંખ્યાનો ભાગ ચલાવવાની શરૂઆત કરીએ. તો અહીંયા નવ અને પંદર બંને એકી સંખ્યા છે, માટે પહેલી અવિભાજ્ય સંખ્યા બે, એનાથી ભાગ ચાલશે નહીં. તો ત્યાર પછીની અવિભાજ્ય સંખ્યા છે ત્રણ, તો તેના વડે બંનેનો ભાગ ચાલશે. તો સૌપ્રથમ આપણે નવનો ત્રણ વડે ભાગ ચલાવીએ તો ત્રણ તરી નવ થશે, માટે નવની નીચે ત્રણ લખીશું. ત્યાર પછી પંદરનો પણ ત્રણ વડે ભાગ ચાલશે, તો ત્રણ પંચા પંદર થાય, માટે પંદરની નીચે પાંચ લખીશું. આમ હવે નીચે બંને લાઇનમાં ત્રણ અને પાંચ વધશે. હવે ત્રણ અને પાંચ બંને સંખ્યા અવિભાજ્ય છે, માટે ત્રણ અને પાંચ બંનેનો પોતપોતાના વડે જ ભાગ ચાલશે. તો સૌપ્રથમ આપણે ત્રણનો ભાગ ત્રણ વડે ચલાવીએ તો ત્રણ એકા ત્રણ થશે, માટે નીચે એક વધશે.
હવે પાંચનો ત્રણ વડે ભાગ ચાલશે નહીં, માટે પાંચના પાંચ લખીશું. અહીં મિત્રો આપણે એક વસ્તુ યાદ રાખીશું કે જ્યારે કોઈ પણ સંખ્યાનો ભાગ ન ચાલે ત્યારે એ સંખ્યાને આપણે નીચે એમનામ મૂકીશું. તો હવે નીચે અહીંયા પાંચ વધે છે, માટે પાંચનો પાંચ વડે જ ભાગ ચાલશે, માટે પાંચ એકા પાંચ કરીશું. આ રીતે ભાગ ચલાવ્યા પછી આપણને અહીંયા ડાબી બાજુ જે અવિભાજ્ય સંખ્યા મળી તેનો ગુણાકાર કરવાનો છે, જે નવ અને પંદરનો લ.સા.અ કહેવાય. માટે નવ અને પંદરનો લ.સા.અ બરાબર ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, એટલે કે ત્રણ તરી નવ, નવ પંચા પિસ્તાલીસ થાય. આપણે જોઈશું કે નવ પંચા પિસ્તાલીસ થશે અને પંદર તરી પણ પિસ્તાલીસ થશે. માટે પિસ્તાલીસ એ એવી નાનામાં નાની સંખ્યા છે જે નવ અને પંદર બંને વડે નિશેષ ભાગી શકાય. માટે પિસ્તાલીસને નવ અને પંદરનો લ.સા.અ કહેવાય. હવે ચોવીસ અને છત્રીસનો લ.સા.અ શોધતા શીખીશું. તો સૌપ્રથમ ચોવીસ અને છત્રીસને કોષ્ટકમાં લખીશું. હવે બંને સંખ્યાઓ બેકી હોવાથી બે વડે સામાન્ય ભાગ ચાલશે, માટે ચોવીસનો બે વડે ભાગ ચલાવતા નીચે બાર વધશે અને છત્રીસનો બે વડે ભાગ ચલાવતા નીચે અઢાર વધશે. હવે બાર અને અઢાર બંને બેકી સંખ્યા વધે છે, માટે તેનો પણ બે વડે ભાગ ચાલશે. તો બારને બે વડે ભાગ ચલાવતા બે છ બાર થાય, માટે નીચે છ વધશે અને અઢારનો બે વડે ભાગ ચલાવતા બે નવ અઢાર થાય, માટે નીચે નવ વધશે. હવે છ અને નવ પૈકી છ બેકી સંખ્યા છે, માટે તેનો બે વડે ભાગ ચલાવીશું અને નવ એકી સંખ્યા છે, માટે તેનો બે વડે ભાગ ચાલશે નહીં, માટે તેને એમનામ નીચે મૂકીશું. તો બે તરી છ થાય, માટે છ નીચે ત્રણ વધશે અને નવ એમનામ મૂકીશું. હવે નીચે ત્રણ અને નવ વધે છે. હવે આ બંને સંખ્યાનો બે વડે ભાગ ચાલશે નહીં. ત્યાર પછીની અવિભાજ્ય સંખ્યા ત્રણ વડે ભાગ ચલાવીશું. તો ત્રણનો ત્રણ વડે જ ભાગ ચાલશે, તો ત્રણ એકા ત્રણ કરીશું, માટે નીચે એક વધશે અને ત્રણ તરી નવ થાય, માટે નવની નીચે ત્રણ વધશે. હવે મિત્રો અહીંયા બીજી લાઇનમાં ત્રણ વધે છે, માટે ત્રણનો ત્રણ વડે જ ભાગ ચાલશે, માટે ત્રણ એકા ત્રણ કરીશું. આમ બંને જગ્યાએ છેલ્લે એક આવે ત્યાં સુધી ભાગ ચલાવવાનો. હવે જે અવિભાજ્ય સંખ્યાઓ મળી તેનો ગુણાકાર એ બંને સંખ્યાનો લ.સા.અ કહેવાય. માટે ચોવીસ અને છત્રીસનો લ.સા.અ બરાબર બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ કરીશું તો બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ તરી ચોવીસ, ચોવીસ તરી બોતેર, એટલે કે બોતેર એ ચોવીસ અને છત્રીસનો લ.સા.અ કહેવાય. તો હવે મિત્રો આપણે ત્રણ સંખ્યાઓનો લ.સા.અ શોધતા અવિભાજ્ય અવયવની રીતે શીખીએ. તો સૌપ્રથમ આપણે બાર, પંદર અને ત્રીસનો લ.સા.અ શોધતા શીખીએ. તો સૌપ્રથમ એક કોષ્ટકમાં બાર, પંદર અને ત્રીસને લખીશું. હવે મિત્રો સૌપ્રથમ આપણે બે વડે ભાગ ચલાવીશું.
તો અહીં બારને બે વડે ભાગ ચલાવતા બે છક બાર થાય, માટે નીચે છ લખીશું. ત્યાર પછી પંદરનો બે વડે ભાગ ચાલશે નહીં, માટે જે સંખ્યાનો ભાગ ન ચાલે તેને નીચે એમનામ મૂકવાની, માટે પંદરના પંદર લખીશું. ત્યાર પછી ત્રીસનો બે વડે ભાગ ચલાવતા બે ગુણ્યા પંદર બરાબર ત્રીસ થાય, માટે ત્રીસ નીચે પંદર વધશે. હવે નીચે છ, પંદર અને પંદર વધશે. હજુ પણ અહીં છ બેકી સંખ્યા છે, માટે તેનો બે વડે ભાગ ચાલશે, માટે બે ગુણ્યા ત્રણ બરાબર છ થાય, માટે છ નીચે ત્રણ વધશે. ત્યાર પછી પંદરનો બે વડે ભાગ ચાલશે નહીં, માટે પંદરના પંદર લખીશું. હવે નીચે ત્રણ અને પંદર વધે છે, જેનો ત્રણ વડે ભાગ ચાલશે, માટે સૌ પ્રથમ ત્રણ એકા ત્રણ કરતાં નીચે એક વધશે. ત્યાર પછી ત્રણ ગુણ્યા પાંચ બરાબર પંદર થાય, માટે બંને જગ્યાએ પાંચ વધશે. હવે પાંચ એ અવિભાજ્ય સંખ્યા છે, માટે પાંચનો પાંચ વડે જ ભાગ ચાલશે, માટે પાંચ એકા પાંચ કરીશું. આમ આપણે ત્રણેય સંખ્યા નીચે છેલ્લે એક મળે છે. હવે બાજુમાં જે અવિભાજ્ય સંખ્યાઓ મળી તેનો જે ગુણાકાર થશે તે ત્રણેય સંખ્યાઓનો લ.સા.અ કહેવાય. માટે બાર, પંદર અને ત્રીસનો લ.સા.અ બરાબર બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, એટલે કે બે દુ ચાર, ચાર તરી બાર, બાર પંચા સાહીઠ. આમ બાર, પંદર અને ત્રીસનો લ.સા.અ સાહીઠ થાય. આમ મિત્રો, આ વિડીયોમાં આપણે લ.સા.અ કોને કહેવાય અને બે કે બેથી વધુ સંખ્યાઓનો લ.સા.અ કઈ રીતે શોધાય તે શીખ્યા. વધુ મહાવરા માટે અહીં બે ઉદાહરણ આપેલા છે, જેનો તમે લ.સા.અ શોધવાનો જાતે મહાવરો કરશો. તો મિત્રો, આશા છે કે આ વિડીયો તમને ખૂબ જ ઉપયોગી બનશે. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી આવા અવનવા ઉપયોગી વિડીયો તમે જોઈ શકો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો તેને લાઈક કરી દેજો. વિડીયોને પૂરેપૂરો નિહાળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. આવજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.